રક્ષક જ ભક્ષક બન્યા. જાગૃત નાગરિકે અધિકારીને જાણ કરતા કેવો જવાબ મળ્યો, ગાડી નથી, સવારે જોઈ લેશું. બોલો. રહેણાંક વિસ્તારમાં સિંહ આવી ચડતા વાછરડીનું મારણ કર્યું. લોકો ભયમાં હતા તો અધિકારી ઊંઘમાં હતા. વન્યપ્રાણી પબ્લિકને જ ઈજા પહોંચાડે કે પછી સિંહને ઈજા પહોંચે તો જવાબદાર કોણ રહેશે? વન અધિકારીઓ હેડક્વાર્ટરની રક્ષા માટે છે કે પછી વન્ય પ્રાણીની રક્ષા માટે છે એ સવાલ ઊભો થાય છે. ત્યારે વાત કરીએ તો ઉના તાલુકાના ભાચા ગામે તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યાના સમયે સિંહ દ્વારા એક વાછરડાનું મારણ કર્યું હતું. ઘર માલિક અને સ્થાનિક લોકો દ્વારા વન વિભાગના અધિકારી જોગાણીભાઈને ટેલિફોનિક જાણ કરતા તેમના દ્વારા હાલ કોઈ ગાડીની વ્યવસ્થા નથી, સવારે જોઈ લેશું આવો ઉડતો જવાબ આપી સ્થાનિક લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. ભાચા ગામ થોડાક સમય પહેલા માનવભક્ષી દીપડાએ એક બે વર્ષના માસૂમ બાળકને ફાડી ખાધું હતું અને બાળકનું મોત થયું હતું. આવા બનાવ બની ગયેલા અને ગામમાં જો લોકોને આવા સમયે ફોરેસ્ટ વિભાગના અધિકારી દ્વારા આવા ઉડતા જવાબ આપે તે કેટલા અંશે યોગ્ય છે? શું આ બાબતે જસાધાર રેન્જના અધિકારીઓ કોઈ એક્શન લેશે કે ભીનું જ સંકેલી લેશે એ તો હવે જોવું રહ્યું. અવાજ બુલેટિન ન્યૂઝ જોતા રહો ગિરનાર અવાજ ન્યૂઝ પર. અશરફ મકરાણી, ગીરગઢડા.
એ સવારમાં.
સવારમાં આવવાનું તો અત્યારે અમારે શું કરવાનું?
હું
અત્યારે તો શું કરવાનું અમારે?
એનું
આનું આ મારણ કરી નાખ્યું એનું, આ જનાવરની બીક છે.
અત્યારે ગાડી નથી એટલે સવારે આવશું એમ.
તો આ ઘરમાં ગળી જાય ને બીજા કોઈને ઈજા બીજા કરશે તો એનો જવાબદાર કોણ?
હેલો.
હાલો.
હા.
આ એ ઘરમાં ઘરમાં ઘૂસી જાય ને આ બીજાને કોઈને ઈજા કરશે તો એનો જવાબદાર કોણ?
એ ગાડી નથી ને એટલે સવારનું કીધું ભાઈ.
તો પણ ગાડી નથી તો એની વ્યવસ્થા કરો ગમે ગમે તે.